તળાજા મહુવા હાઈવે પર પશવી ગામ નજીક બાઇક ચાલકને અજાણ્યા વાહને અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજાથી મહુવા જતા હાઈવે પર આજરોજ રાત્રિ દરમિયાન પસવી ગામના વળાંક નજીક એક અકસ્માતની ઘટના સામે આવી છે. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બાઇક ચાલક કુલદીપસિંહ હનુભા સરવૈયા, ઉંમર છવ્વીસને સહેરાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આ અકસ્માત બાદ તાત્કાલિક તેમને પ્રાથમિક સારવાર માટે તળાજા સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.